જામનગર શહેરમાં દિવાળીના આગમનના પગલે ફટાકડાના સ્ટોલ લગાડવામાં આવ્યા છે, ત્યારે દરેડ વિસ્તારમાં મા દર્શન ગૌશાળાના લાભાર્થે ફટાકડાનો ભવ્ય સ્ટોલ લગાડવામાં આવ્યો છે. જ્યારે ફટાકડાના સ્ટોલથી થતો નફો ગૌશાળાના લાભાર્થે વાપરવામાં આવશે. મા દર્શન ગૌશાળામાં 400 ગાયોનો નિભાવ કરવામાં આવે છે. અંધ, અપંગ, નિરાધાર તેમજ એક્સિડન્ટવાળી ગાયોની સારવાર આપવામાં આવે છે. જ્યારે મા દર્શન ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા સતત નવમા વર્ષે આ અનોખું આયોજન કરવામાં આવ્યું છે.
ચંદુભાઈ શિવાભાઈ મુગલભાઈ મારું નામ છે. ગૌશાળાના પ્રમુખ છે. એટલે અમે કમસે કમ આજ 9 વર્ષથી આ ફટાકડા વેચી છે. એ 10મું વર્ષ છે. જે કાંઈ ફટાકડા છે અમે શિવાકાશીથી ખરીદી કરી છે છેલ્લા 8 વર્ષ થયા અને નોખી નોખી જાતની છોકરાઓ માટે વેરાયટી લાવી છે અને બહુ સારું છે. લોકોનો અભિપ્રાય હંધી રીતે કે ભાઈ, તમારા ફટાકડા બહુ સારા આવે છે અને વ્યાજબી ભાવથી વેચી છે. અને આ ગાયો અમારે 300થી 400 જેવી ગાયો છે, લૂલી લંગડી અંધ અપંગ ગાયો છે. અને બહારથી અમે જે કાંઈ ગાયોમાં એક્સિડન્ટ થયું હોય, કોઈ બીમાર પડી ગઈ હોય, એ લઈ આવી છીએ. એના માટે જે કાંઈ સ્ટોલ કરી. આમ તો જોઈએ તો આ ફટાકડાનું આયોજન 3 મહિના પહેલાંનું ચાલુ કરી અને છેલ્લા 15 દિવસ સતત આ બધું ગોઠવી, ફટાકડા ગોઠવી અને 8 દી અગાઉ વેપાર ચાલુ કરી છે. અમે કમસે કમ 200થી 250 માણસ આની માલિકો જે ટીકડા મારતા હોય ભાવના અને ટાણે વેચાણમાં અને આવી રીતે ઊભા રહેવામાં, ધ્યાન આપવામાં 250 જેવા હંધાઈ સ્વયંસેવકો છે.